આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. ગત વર્ષની તુલનાએ ચાલુ વર્ષે પવિત્ર શ્રાવણ માસનો એક સપ્તાહ વહેલો શરૂ થયો છે. આજથી શિવાલયો હર હર ભોલેના નાદથી ગુંજી ઉઠશે. આ વર્ષે ચાર સોમવાર આવશે. શ્રાવણ માસ દરમિયાન પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ, ઘેલા સોમનાથ મહાદેવ સહિતના અનેક પ્રાચીન દેવાલયોમાં ભક્તોની ભીડ જામશે. એક મહિના દરમિયાન વિશેષ પૂજન, અર્ચન સહિત વિવિધ કાર્યક્રમો યોજાશે. અમદાવાદના બિલેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે વહેલી સવારથી જ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. આજથી શરૂ થયેલો શ્રાવણ મહિનો ત્રેવીસ ઓગસ્ટના અમાસના દિવસે પૂર્ણ થશે. સોમનાથ ટ્રસ્ટ તરફથી શ્રાવણ માસમાં આવી ન શકનારા દર્શનાર્થીઓ માટે ઓનલાઈન પૂજાની પણ વ્યવસ્થા કરાઈ છે. આ ઉપરાંત મંદિર ટ્રસ્ટને એક મહિના દરમિયાન દસ લાખથી વધુ શ્રદ્ધાળુઓ આવવાનો અંદાજ છે, ત્યારે યાત્રિકોની રહેવા, ભોજન, દર્શન માટેની સુચારુ વ્યવસ્થાઓ પણ ઊભી કરાઈ છે. સોમનાથ મહાદેવ મંદિરના સમયમાં શ્રાવણ મહિનાને લઈ અને ફેરફાર કરાયો છે. દર સોમવારે અને અમાસના દિવસે વહેલી સવારે ચાર વાગ્યે મંદિર ખુલશે અને જ્યારે અન્ય દિવસોમાં સવારે સાડા પાંચ વાગ્યે મંદિર ખુલશે.
બમ બમ બોલેના નાદ સાથે આજે મંદિરો ગુંજી રહ્યા છે. આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ. તસવીરો તમે જોઈ શકો છો. સુરતના કાંતારેશ્વર મંદિરનો અત્યારે હાલ ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. તમામ મહાદેવના ભક્તો છે અત્યારે આજે પંચવક્રની પૂજા કરી રહ્યા છે. જે પ્રમાણે તસવીરો તમે જોઈ શકો છો, ઘંટનાદ થઈ રહ્યો છે. બીજી તરફ જે પ્રમાણે અત્યારે હાલ મહાદેવના ગુણગાન ગાવામાં આવી રહ્યા છે, ત્યારે ભક્તો છે આજે ધન્યતા અનુભવી રહ્યા છે. જે પ્રમાણેની તસવીરો અત્યારે હાલ જોવા મળી રહી છે. સમગ્ર મંદિરનો માહોલ છે એ અત્યારે હાલ ભક્તિમય માહોલમાં અત્યારે જોવા મળી રહ્યો છે. તમે જણાવો, આજે ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે, કઈ રીતે પૂજા અર્ચના કરી, કેવો અનુભવ?
આજનો અમારો પહેલો દિવસ હતો શ્રાવણ મહિનાનો. બહુ સારો અનુભવ રહ્યો. બધા ભક્તિમય પલય કરે છે. બહુ જ એટલે બહુ સારો રહ્યો. બધા ક્યાં ક્યાંથી લોકો આવે છે. બહુ સારી રીતે બધા પૂજા કરી શાંતિથી બધાએ, અને બહુ સારો આજનો દિવસ રહ્યો. પહેલો સોમવારને બહુ પ્રસંગી રહ્યો અમારા માટે.
આજે કઈ રીતની પ્રાર્થના, તમે શું માંગ્યું મહાદેવ પાસે?
એમ તો કશું જ માંગ્યું નથી, બસ મળવાનો આનંદ જ કંઈક અલગ હોય ભગવાનને. એમ તો હરરોજ આવું છું, પણ આજે કંઈક અલગ જ એનર્જી ફીલ થાય છે મળીને, બસ.
કેટલી મોટી સંખ્યામાં ભક્તો આવ્યા છે?
બહુ જ મોટી સંખ્યામાં, બહાર સુધી ભીડ છે અત્યારે, અંદર આવવાની જગ્યા બી નથી.
તમે શું કહેશો, આજે કયા પ્રકારે ભક્તિમય માહોલ છે?
સવારે અમે વહેલા ઉઠીને મહાદેવના દર્શન માટે આવ્યા. અહીંયા આવ્યા, મસ્ત મહાદેવની પૂજાનો અમને આનંદ મળ્યો, અમને એનો શું કહેવાય આનંદ મળ્યો, પૂજા કરવાનો મોકો મળ્યો એ બદલ.
બિલકુલ ભક્તિમય માહોલ છે અને ભક્તિમય માહોલની અંદર સૌથી વધારે યુવાનો છે એ અત્યારે હાલ ઉમટી રહ્યા છે. શું કહેશો, આજે મહાદેવની જય જયકાર?
મહાદેવની તો જય જયકાર છે. મહાદેવ પાસે આપની જય જયકાર કરવા માટે આવીએ છે. હું અહીંયા લગભગ બેતાલીસ વર્ષથી આવું છું. આખો શ્રાવણ મહિનો ભરું છું અને હું મહાદેવની પૂજા કરું છું.
બિલકુલ, તો જોઈ શકાય છે મહાદેવ.